રામ જન્મભૂમિ અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વે ઓખા બેટ દ્વારકા બન્યું રામમય. બાવીસમી જાન્યુઆરી રામ જન્મભૂમિ અયોધ્યામાં રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી થશે. ચારસો પંચાણું વર્ષના હિન્દુ સનાતની આ સંઘર્ષ બાદ આ અવસર આવ્યો છે, ત્યારે દેશ જ નહીં પણ વિશ્વનો એક એક વ્યક્તિ આ અવસરનો ભાગીદાર બને તે માટે ગામે ગામ, ઘરે ઘરે જુદા જુદા મહોત્સવ ઉજવવામાં આવે છે. અને દેશના પશ્ચિમ કિનારે આવેલા ઓખા અને બેટ દ્વારકામાં શિવ શિવ ધારા સભ્ય શ્રી પનુભા મણેકની શિવસેના યુવા ટીમના અનોખા ઉત્સાહ જોવા મળે છે. અહીં દરિયા કિનારે આવેલ વ્યોમણી ધામે આઠ દિવસની અખંડ રામધૂન સાથે દરેક મંદિરો લાઇટ ડેકોરેશનથી શણગારવામાં આવ્યા છે. અહીં યુવાનો સાથે બાળકો પણ રામધૂનમાં લીન બન્યા છે. ઓખા બજાર ગણેશ મહોત્સવ યુવા ટીમની મહિલા અને યુવકો દ્વારા ઓખાના તમામ જાહેર રસ્તાઓ પર રંગોળી સાથે રામ નામના બેનરો અને પતાકાથી બજારો શણગારવામાં આવી છે. અહીં રામભક્ત શ્રી સદેવશ્રી પબુભા માણેક ઓખા મંડળ દેવભૂમિ દ્વારકાના દરેક નાના મોટા વ્યક્તિને આ ઉત્સવમાં જોડાવા અપીલ કરી છે. રિપોર્ટર હરેશ ગોકાણી, Tanna Samachar, ઓખા.
રામ. સૌથી પહેલાં તો એ જણાવવામાં આવે કે આજે જે બાવીસ તારીખે ભગવાન શ્રી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ જે છે, એના નિમિત્ત રૂપે અહીંયા બજાર લાઇનમાં પણ અમે આયોજન કરેલું છે. અમે એ દર્શાવવા માંગીએ છીએ કે ભારતના પશ્ચિમ ખૂણામાં એક નાનું એવું ગામ ઓખા, એ પણ કોઈથી પાછળ નથી અને એ પણ જે જોશ અને ઉમંગથી બધા સહયોગથી આ રંગોળી અને પૂરી બજારને જે શણગારનું કામ અમારે લેડીઝ અને જે મિત્ર વર્ગે કર્યો છે, એનું બસ એટલું કહેવા માંગીએ છીએ કે આ એક પ્રેમ ભાવ છે રામ ભગવાનનો અમારો. અને આમાં અમારા જે શ્રી સંદીપભાઈ માણેક છે એનો પૂરો સહયોગ અને એનો પ્રોત્સાહન છે, એના લીધે આટલું આ કાર્ય સફળ થયું છે. અને આપણા હિતેશભાઈ જે મિત્ર મંડળના જે પ્રમુખ છે, વેપારી મંડળના પ્રમુખ, એનો પણ એટલો જ યોગદાન સાથ સહકાર છે, એના લીધે આ બધું કાર્ય શક્ય થયું છે. તો બસ એટલું કહેવામાં અમે માંગીએ છીએ કે આ બસ એક પ્રેમ ભાવ છે બધાનો, બધા જે નિસ્વાર્થ રીતે જે યોગદાન આપે છે. અમારો તો એટલો આગ્રહ છે કે જે રીતે અમે આ કામ કરીએ છીએ, અમે તો એવું ઈચ્છીએ છીએ કે ગામના દરેક વ્યક્તિ આવા જ ઉલ્લાસથી અને હર્ષ ઉલ્લાસથી બાવીસ તારીખે જ્યારે આપણે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે, તો બધા આવી રીતે ઉમંગથી બધા સાથ સહકાર રીતે કામ કરે, બધા બહાર આવે અને આ આવા એક જે ભવ્ય પ્રસંગ છે એમાં સાથ સહકાર આપે, એટલું જ અમે કહેવા માંગીએ છીએ કે બધા જય શ્રી રામ.